તો એ તમને ખબર જ છે કે આપણી ગેમની અંદર જે રેમ્પેજ ઇવેન્ટ ચાલુ છે એ હવે ટૂંક સમયની અંદર પૂરો થઈ જશે અને હવે એના પછીનો જે ઇવેન્ટ આવવાનો છે એનું નામ છે સ્ટ્રીક ફાઇટર. અને આ ઇવેન્ટ આપણી ગેમની અંદર, આપણી ફ્રી ફાયરની અંદર 2 તારીખથી જોવા મળી જશે, 2 જુલાઈથી જોવા મળી જશે. અને એની અંદર ઘણી બધી વસ્તુઓ, એકદમ ઓપી ઓપી વસ્તુઓ આપણને ફ્રીમાં મળવાની છે. અરે સાચું યાર, ઘણી બધી વસ્તુઓ એકદમ ફ્રીમાં મળવાની છે. એક પછી એક બધી વસ્તુઓ તમને બતાવવાનો છું. એના પહેલાં એક નાનકડી વિનંતી છે, વિડીયોને લાઇક નથી કરતો લાઇક કરી નાખો, ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરી નાખો અને બાજુમાં તો બેલ આઇકોન પણ ઓલ પર સેટ કરી નાખજો ભાઈઓ. તો સૌથી પહેલા નંબરની જે ફ્રીની વસ્તુ છે એ છે આપણી આ ટી શર્ટ. અને આ ટી શર્ટ તમે મેલ અને ફિમેલ કેરેક્ટર બંને ઉપર પહેરાવી શકશો. તો ઠટ્ટી થોડીક છે, એટલે કે ખરાબ છે, પણ ફ્રીમાં મળી રહી છે. તો
सह लेंगे थोड़ा सा।
અને જેવી રીતે આપણને રેમ્પેજ ઇવેન્ટમાં ડ્રેકી પેટની સ્કિન મળી હતી, એવી જ રીતે આ ઇવેન્ટમાં આપણને મળશે જે શિબા પેટ છે એની સ્કિન. જોઈ શકો છો આ સ્કિન છે અને આ સ્કિન આપણને એકદમ ફ્રીમાં મળવાની છે. અને એના સિવાય એક જે છે આ જે સ્કિન જોઈ રહ્યા છો સ્કેટબોર્ડની, એ સ્કેટબોર્ડની સ્કિન પણ આપણને એકદમ ફ્રીમાં મળવાની છે. જોઈ શકો છો આ જે સ્કિન છે એકદમ ઓપી લાગી રહી છે. તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂરથી જણાવજો મારા ભાઈઓ. તો સ્કેટબોર્ડ સિવાય અહીંયા જે છે પેનની સ્કિન પણ ફ્રીમાં મળવાની છે, જે પેનની સ્કિન લેજન્ડરી છે, એટલે કે આપણે એને લોબીની અંદર હાથમાં રાખી શકશું. અને પેનની વચ્ચે વી લખેલું છે અને એકદમ કતઈ ઝહેરેલું એનિમેશન પણ આપવામાં આવ્યું છે આ પેનની સ્કિનની અંદર. અને એના સિવાય આ જે બેગની સ્કિન જોઈ રહ્યા છો એ બેગની સ્કિન આપણને મળવાની છે એકદમ ફ્રીમાં. અને સાચું કહું તો યાર આ વખતની બેગની સ્કિન એકદમ ઓપી બનાવવામાં આવી છે, કારણ કે એને જે માથા ઉપર જે પટ્ટી બાંધેલી છે એના કારણે એ એકદમ ઓપી બેગની સ્કિન લાગી રહી છે, થોડી થોડી આના જેવી લાગી રહી છે. તો આ કોણ છે એ તમે જાણતા હશો, જો જાણતા હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો મારા ભાઈઓ. અને હવે એના પછીની ફ્રીની વસ્તુ જોઈએ તો આ જે ફાર્મસનું ગન ક્રેટ છે એમાં તમને ફાર્મસ પણ મળી શકે છે, વીએસએસની સ્કિન પણ મળી શકે છે. ઓકે, અને એના સિવાય બીજી વસ્તુ જોઈએ તો આ જે પેરાશૂટની સ્કિન છે એ તમને એકદમ ફ્રીમાં મળવાની છે. હવે હું તમને થોડુંક એનું જે કેલેન્ડર છે એ બતાવી દઉં. જેવી રીતે આપણું રેમ્પેજ ઇવેન્ટનું કેલેન્ડર હતું એવી જ રીતે જે આ સ્ટ્રીક ફાઇટર ઇવેન્ટ છે એનું કેલેન્ડર છે. તો આ જોઈ શકો છો આ જે કેલેન્ડર છે એનું. અને આ કેલેન્ડરમાં જોઈને જ હું તમને બતાવી રહ્યો છું કે કઈ કઈ વસ્તુ તમને ફ્રીમાં મળશે અને કઈ કઈ વસ્તુ તમને ડાયમંડથી મળવાની છે એ પણ હું તમને બતાવવાનો છું. એટલે કે જે આ ઇવેન્ટનું મેઇન બંડલ છે એ તો તમને ખબર હશે કે જે મેઇન બંડલ હોય એ આ લોકો ફ્રીમાં નથી આપતા, એ જે ડાયમંડવાળા ઇવેન્ટની અંદર જ આપશે. તો એ બંડલ કેવું હશે એ પણ હું તમને બતાવીશ, પણ એના પહેલાં જે ઇવેન્ટનું લુક છે, ફર્સ્ટ લુક છે જોઈ લો, તો કંઈક આ પ્રકારનું તમને જોવા મળશે જે ઇવેન્ટ તમે ઓપન કરશો ત્યારે. અને આ ઇવેન્ટની અંદર તમને બે પ્રકારના ટોકન જોવા મળશે. જોઈ શકો છો મેં નિશાન કર્યું છે એ ટોકન છે અને એ ટોકન તમારે ભેગા કરવાના અને જે વસ્તુઓ જે ફ્રીની વસ્તુઓ મળી રહી છે એ તમે એનાથી એક્સચેન્જ કરી શકશો. તો હવે એ ઇવેન્ટ આવી જશે ત્યારે હું તમને એના પર અલગથી એક વિડીયો બનાવીને આપી દઈશ કે કઈ રીતે મિશન પૂરા કરવા, કઈ રીતે ટોકન ભેગા કરવા અને કઈ રીતે જે વસ્તુઓ એક્સચેન્જ કરવી. ટૂંકમાં કહું તો કઈ રીતે કઈ વસ્તુ મળશે બધી માહિતી હું તમને આપવાનો છું. જ્યારે ઇવેન્ટ આવી જશે ત્યારે હું તમને એના પર અલગથી એક વિડીયો બનાવીને આપી દઈશ. ઓકે ને મારો ભાઈઓ? અને એના સિવાય જે આ ઇવેન્ટનું મેઇન બંડલ છે એ હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો હાલ જે સ્ક્રીનમાં તમે બંડલ જોઈ રહ્યા છો એ બંડલ આ ઇવેન્ટનું મેઇન બંડલ છે અને આ ઇવેન્ટ તમને એકદમ લૂંટણીયા ઇવેન્ટની અંદર જોવા મળશે, ફ્રીમાં જોવા નહીં મળે. અને તમને ખબર છે કે જે અત્યારે ઇવેન્ટનું મેઇન બંડલ હોય છે એ જે રીતે આપણે કોબરા બંડલ આવ્યું હતું, એ જે ઇવેન્ટ હતો એવો જ ઇવેન્ટ આપે છે હવે દર વખતે. અને એમાં યાર આ બહુ ડાયમંડ આપણા ખર્ચ કરાવે છે, લગભગ 2000, 3000, 4000, 5000 સુધી પહોંચી જાય છે. આમ 1000 ડાયમંડ હોય તો મળી જાય એવું તો ચાન્સ જ નથી આમાં. તો એના સિવાયના કોઈ બીજા ઇવેન્ટમાં આપે આ બંડલ તો આપણે કાઢવાની ટ્રાય કરીશું. બાકી જે લૂંટણી ઇવેન્ટની અંદર આપે તો આપણે એને જોશું પણ નહીં.
ये बड़ी अच्छी बात कही आप।
અને આ જ ઇવેન્ટમાં આપણને જોવા મળશે એક ઇમોટ. હું તમને બતાવી દઉં અહીંયા આ જે ઇમોટ જોઈ રહ્યા છો એ ઇમોટ આપણને મળવાનું છે, પણ એ પણ ડાયમંડવાળા ઇવેન્ટની અંદર આવશે. અને આ જે ગાડીની સ્કિન જોઈ રહ્યા છો એ પણ એ જ ઇવેન્ટની અંદર જોવા મળવાની છે આપણને. ઓકે, અને એના સિવાય આ જે ઇવેન્ટ છે એની અંદર આપણને બે ગ્લુવોલની સ્કિન જોવા મળવાની છે. તો ગ્લુવોલની સ્કિન આપણને ફ્રીમાં કોઈ દિવસ મળતી નથી, તમને ખબર જ છે. તો ગ્લુવોલની સ્કિન આપણને ટોપઅપ ઇવેન્ટ અથવા કોઈ વેબ ઇવેન્ટની અંદર જોવા મળી શકે છે. તો કઈ કઈ ગ્લુવોલની સ્કિન છે એ હું તમને બતાવી દઉં. ઓકે, તો આ ગ્લુવોલની સ્કિન જોવા મળવાની છે આપણને સ્ટ્રીક ફાઇટર ઇવેન્ટની અંદર અને એના પર લખેલું પણ છે સ્ટ્રીક ફાઇટર વી કરીને છે અને જે ક્લા કેરેક્ટર છે એને પણ આ ગ્લુવોલની અંદર એડ કરવામાં આવેલો છે. ઓકે, અને આના જેવી જ બીજી ગ્લુવોલની સ્કિન છે જે ફિમેલ વર્ઝનમાં છે, એટલે કે એના પર જે ફિમેલનું ચિત્ર દોરવામાં આવેલું છે. ઓકે, એ પણ હું તમને બતાવી દઉં અહીંયા. તો આ બંને ગ્લુવોલની સ્કિન જોવા મળશે આપણને આ જે ઇવેન્ટની અંદર અને 99.99% આ જે બંને ગ્લુવોલની સ્કિન છે એ આપણને ડાયમંડવાળા ઇવેન્ટની અંદર જોવા મળશે. ઓકે, તો ગાઈસ જે નવો ઇવેન્ટ આવી રહ્યો છે એમાં જેટલી પણ વસ્તુઓ મળવાની હતી બધી વસ્તુઓ હું તમને બતાવી દીધી છે. તો વિડીયોને અહીંયા સુધી જોઈ રહ્યા છો અને વિડીયોને લાઇક નથી કર્યો તો લાઇક કરી નાખો, ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરી નાખો આવા જ વિડીયો જોતા રહેવા માટે. અને આપણે 2,50,000 સબસ્ક્રાઈબરની બહુ જ નજીક છીએ, તો યાર સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ કરો મારા ભાઈઓ. અને હવે મળશું ફ્રી ફાયરનો એક નવો જબરદસ્ત વિડીયો લઈને, ત્યાં સુધી બાય બાય.